નમસ્કાર, હું છું દિનેશ પરમાર, આપ જોઈ રહ્યા છો Today Gujarati News. સૌથી મોટા સમાચાર, સૌથી મોટું બ્રેકિંગ અમે આપને Today Gujarati News પર દેખાવા માંગીએ છીએ. કોંગ્રેસ મહેસાણા લોકસભા સીટમાં મોટું ગાબડું પડ્યું છે. આપ જોઈ રહ્યા છો, રબારી સમાજના આગેવાન હિતેશ રાયકા ભાજપમાં જોડાયા છે. કમલમ ખાતે આજે વિધિસર પોતાના 200થી વધુ કાર્યકર સાથે તેઓએ કોંગ્રેસ સાથે છેડો પાડી ભાજપનું દામન થામ્યું છે, કેસરીઓ ધારણ કર્યો છે. આપણી સાથે જોડાયા છે મહેસાણા સંવાદદાતા ભાવિનભાઈ ભાવસાર. ભાવિનભાઈ, મોટું ગાબડું કોંગ્રેસનું, કોણ કોણ જોડાયું છે કમલમ ખાતે? આપ ખુદ હાજર ત્યારે શું કહેશો?
જે ગણેશ, જણાવીશ કે મહેસાણાની અંદર જે કોંગ્રેસના યુથ કોંગ્રેસમાં જે પૂર્વ યુથ કોંગ્રેસમાં જે મહેસાણા જિલ્લાના યુવા સંગઠનમાં જોડાયેલા હિતેશભાઈ રાયકા આજે એમની સમગ્ર ટીમ સાથે આજે કમલમ ખાતે, મહેસાણા કમલમ ખાતે એ જોડાઈ ચુક્યા છે. બીજેપીમાં કેસરીયો કર્યો છે વાગતે ગાજતે અને કહેવાય છે કે ફટાકડા ફોડીને એમને કમલમની અંદર પ્રવેશ કર્યો છે. જી.
ભાવિન, વાત થઈ શકશે? રાયકાજી આપણી બાજુમાં છે અથવા તે હજી કાર્યક્રમમાં છે?
હા જી, જણાવીશ કે અત્યારે હાલ જોડાઈ ચુક્યા છે. હિતેશભાઈ રાયકા આપણી બાજુમાં છે, અત્યારે ઉપસ્થિત છે.
વાત કરો એમની સાથે. હિતેશભાઈ, આપનું સ્વાગત છે Today Gujarati Newsમાં. આભાર. Today Gujarati Newsમાં આપનું સ્વાગત છે. એક મોટું પરિવર્તન મહેસાણામાં લોકસભા સીટમાં, આપ જેવા યુવાનોની જ્યારે ભારતીય જનતા પાર્ટીને જરૂરિયાત છે ત્યારે આપ રાયકા સમાજ, દેસાઈ સમાજનું ગૌરવ છો. મહેસાણામાં તમામ યુવાનો આપણી સાથે છે, યુવા ધન છો. પરિવર્તન સંસારનો નિયમ છે તેમ આપે પણ આજે ભારતીય જનતા પાર્ટી સાથે જોડ્યા છે, શું કહેશો?
બિલકુલ, આજે ભારતીય જનતા પાર્ટીમાં વિધિવત પ્રવેશ કર્યો છે. લોકસભાના પ્રભારી, જિલ્લા અધ્યક્ષ અને મહેસાણાના ધારાસભ્ય, પૂર્વ સાંસદ વગેરેના હસ્તે આજે સમગ્ર પૂરી મારા નાગલપુર વોર્ડની ટીમ, મારી યુથ કોંગ્રેસના બધા સાથી મિત્રો અને મારા સાથી મિત્રો જે હર્ષદભાઈ રાવલ છે, એમની વોર્ડના 11 નંબરની ટીમ, આજે બધા સમર્થકો સાથે અમે ભારતીય જનતા પાર્ટીમાં વિધિવત જોડાયા છે.
હિતેશભાઈ, શું કહેશો? આપ અગ્રણી છો, કોંગ્રેસમાં લોકસભા 2024ની ચૂંટણીમાં છે અને હવે ભારતીય જનતા પાર્ટીના હરિભાઈ પટેલ સાથે આપનો ચૂંટણી પ્રવાસ હશે. હરિભાઈના હાથ મજબૂત કરવા આખી આખી ટીમ પહોંચી છે. કોંગ્રેસમાં ક્યાંક ને ક્યાંક જ્યારે કાર્યકરો છોડી રહ્યા છે ત્યારે કોંગ્રેસમાં નિરાશાવાદી, રૂઢિવાદ અને અયોધ્યામાં જ્યારે કોંગ્રેસને આમંત્રણ આપ્યું હતું, રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ અને કોંગ્રેસને આમંત્રણ ઠુકરાવ્યું હતું, ત્યારે પણ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના કાર્યકરોની લાગણી દુભાઈ હતી. તે બાબતે આપ શું કહેશો?
જી શૈલેષભાઈ, ચોક્કસ જણાવીશ કે મોટી સંખ્યામાં કોંગ્રેસની અંદરથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાતા હોય છે. સાથે સાથે આપણે હિતેશભાઈ રાયકા એ કોંગ્રેસના એક પ્રબળ વ્યક્તિત્વ ધરાવતા જે કહેવાય છે અને અત્યારે હાલ એ આમની ટીમ સાથે ભારતીય જનતા પાર્ટીમાં કમલમ ખાતે જોડાયા છે.
બિલકુલ હિતેશ, આ મહત્વના સમાચાર છે. Today Gujarati News અમારા સંવાદદાતા હિતેશ કમલમ ખાતે હાજર છે, આ કાર્યક્રમના સાક્ષી બન્યા છે. હિતેશ રાયકાના સાક્ષી બન્યા છે. ભાવિનભાઈ ભાવસાર છે અમારા સંવાદદાતા, ગાંધીનગર કમલમ ખાતેથી સીધા અમે લાઈવ જોડ્યા છે. સૌથી મોટું બ્રેકિંગ Today Gujarati News પર, સૌથી મોટા સમાચાર, હિતેશભાઈ રાયકા કોંગ્રેસ સાથે છેડો ફાડી ચૂક્યા છે અને ભારતીય જનતા પાર્ટીમાં આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, વાજતે ગાજતે ઢોલ નગારા સાથે 200થી વધુ કાર્યકરો જે આપને સીધા અમે સ્ક્રીન પર જે તસવીરો બતાવી રહ્યા છે તે મુજબ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ચૂક્યા છે. આ મોટો ખુલાસો, મોટું પરિવર્તન છે. ખાસ કરીને મહેસાણા સીટ માટે લોકસભા 2024ની સીટમાં આપ જોઈ રહ્યા છો કમલમના સીધા દ્રશ્યો. હિતેશ રાયકા તેમની ટીમ ભારતીય જનતા પાર્ટીમાં કેસરીઓ ધારણ કરી ચૂક્યું. કોંગ્રેસમાં ગાબડું, સૌથી મોટું ગાબડું મહેસાણા લોકસભા સીટ પર હરિભાઈ પટેલના હાથ મજબૂત હતા, વધુ મજબૂત થઈ રહ્યા છે અને તે રીતે કોંગ્રેસ કાર્યકરો પોતાનો જે વાત છે તે વાતમાં ક્યાંક ને ક્યાંક રૂઢિવાદી રીતે કોંગ્રેસના નેતાઓ હતા, ક્યાંક તેમને સાંભળવામાં નહોતા આવતા, અયોધ્યા વિવાદમાં ક્યાંક ને ક્યાંક આમંત્રણ ન મળતા તેઓ ત્યાં પહોંચ્યા હતા. આ તમામ બાબતોના લીધે હવે કોંગ્રેસના યુવા કાર્યકરોમાં પણ વિચારધારા બદલાઈ રહી છે. આ વિચારધારાનો શ્રેષ્ઠ નમૂનો છે હિતેશભાઈ રાયકા. મોટું નામ પડ્યા બોલ જીલે છે. સમાજ જે દેસાઈ સમાજના આગેવાનો છે, યુવા છે, નેતૃત્વ પરિવર્તન થયું છે અને આ યુવા સ્પષ્ટપણે માને છે કે જો વિકાસ દેશમાં શક્ય હોય તો ડબલ એન્જિનની સરકાર, પીએમ મોદીની સરકારમાં તેઓ વિશ્વાસ મૂક્યો છે અને માટે તેઓ આજે કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો છે. માત્ર હિતેશભાઈ રાયકાની 200થી વધુ કાર્યકરો જોડાઈ ચૂક્યા છે ભાજપમાં. કમલમથી આ સીધા દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. સૌથી મોટું બ્રેકિંગ Today Gujarati News પર આપ જોઈ રહ્યા છો કમલમના દ્રશ્યો છે. અમારા સંવાદદાતા મહેસાણા જોડાયા છે ભાવિન ભાવસાર, તેઓ આ સમગ્ર કાર્યક્રમનું કવરેજ કરી રહ્યા છે. ત્યારે મોટું ગાબડું કહી શકાય તે રીતે મહેસાણામાં લોકસભા 2024ની સીટ ઉપર પડ્યું છે અને તે રીતે હિતેશભાઈ રાયકા કોંગ્રેસ સાથે છેડો ફાડી 200થી વધુ કાર્યકરો સાથે ભાજપમાં જોડાઈ ચૂક્યા છે. આ મોટો ફટકો કોંગ્રેસની ચૂંટણી પહેલા, ત્યારે હવે કોંગ્રેસ કઈ રીતે પોતાનું આ ડેમેજ કંટ્રોલ રોકશે તે જોવાનું રહ્યું. નમસ્કાર.